પિતાજી એવા પરસોત્તમ દાદા તેમજ માતૃશ્રી કાંતાબા આજે અહીંયા જીવતા જગતિયાનું જે આયોજન કરવામાં આવેલ છે ને વડીલો માતાઓ, કારણ કે મા બાપ છબીમાં હમાઈ જાય ને પછી તો દીકરો એવા દાન કરતો હોય ને એ દુનિયાને વાહ વાહી કરવા માટે દાન કરતો હોય, બાકી મા બાપને ન ખબર હોય કે મારી પાછળ આટલો ખર્ચો કર્યો. પણ જે દીકરો જીવતા એના મા બાપની આતરડી ઠારી દે ને, જે દીકરા એના મા બાપની જીવતા સેવા કરી લે ને, ઈ જ આ દુનિયાનો સાચો શ્રવણ કહેવાય જાય હો. કારણ કે આજે પરસોત્તમ દાદા તેમજ કાંતાબાના દીકરા ઘનશ્યામભાઈ, અશોકભાઈ, કિશોરભાઈ તેમજ ચિમનભાઈ, આજે એને એવો કંઈક વિચાર આવ્યો ને કે મારા મા બાપ જીવતા જોતા જાય ને કે મેં તમારી પાછળ આ કર્યું, કારણ કે આ સંસાર છોડીને વયા જાય ને પછી એને ન ખબર હોય, તમે ગમે એટલું દાન પુણ્ય કરો ને પછી એને ન ખબર પડે, પણ જીવતા તમે એને દેખાડી દો ને તો એ માતા પિતાને એની આતરડી ઠરી જાય. અને એની આતરડી ઠરે ને એટલે મારા હનુમાનજી મહારાજની આંખ એની ઉપર ઠરી જાય બાપ. કારણ કે આ મૂર્તિ જ્યારે છબીમાં હમાઈ જાય ને, બોલે નહીં, ચાલે નહીં, એટલે બધું જ કરે, પણ જીવતી જાગતી મૂર્તિની જો સેવા કરી લે ને, જીવતી જાગતી મૂર્તિને એને મનગમતું ખાવાનું આપી દે ને, એટલે એને ક્યાંય જાત્રા ન કરવા જવી પડે, કોઈની માળા ન કરવી પડે. સ્વયં મારો હનુમાનજી મહારાજ તમારા દર્શન કરવા આવ્યો.
આજે માતા પિતાને એટલે અંદરથી એને આનંદની અનુભૂતિ થતી હશે ને કે આજે મારા દીકરાઓએ મા બાપની કિંમત શું કહેવાય ને આજ સાબિત કરી દીધી હો. ને આજે મારા પણ અહોભાગ્ય કે હું જાજા ભાગે છે ને છબીમાં હમાઈ જાય ને પછી જ હું આવું હો. હું ગમે ત્યાં પ્રોગ્રામ કરવા જાઉં ને એ મા બાપ છબીમાં હમાઈ ગયા હોય ને પછી મને બોલાવે. પણ આજે મારા સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી આજે મા બાપ હામાં બેઠા છે અને આજે મારો મા બાપને ભૂલશો ને કાર્યક્રમ ચાલી રહ્યો છે બાપ. કારણ કે હું કઈ નવી વાત કરવા નથી આવ્યો, પણ આજે જે સંસારમાં બની રહ્યું છે ને એ જ તમને પીરસવા આવ્યો છું. માતાઓ ખાલી હાહુ અને વહુ બે જો શાંત થઈ જાય ને, મારી વાત સાચી લાગે તો મને તાલીઓથી વધાવી લેજો. આ સંસારની અંદર ખાલી સાસુ અને વહુ બે જો શાંત થઈ જાય ને તો આ મા બાપને ભૂલશો નહીં પ્રોગ્રામ કરવો જ ન પડે. કારણ કે ધરતીકંપના એપિસોડ બધા જ આ બાજુથી આવે છે. અને આ મારા વડીલો બિચારા છે ને નિર્ણય નથી લઈ શકતા. અરે તમારી બાજુમાં તમે જો સમઢિયારા ગામ, ગંગા સતી પાનબાઈ, ઈ હાહુ વહુ જ હતા. કેવી રીતના જિંદગી જીવી ગઈ એવી જિંદગી તો તમે જીવી જાઓ ને એટલે તમારું નામ અમર થઈ જાય. ગંગાબાઈ એની વહુ પાનબાઈને તારી દીધી બાપ. એને તારી દીધી ને આપણે ટાળી દઈ, આટલો ફેર છે ખાલી. એટલા માટે મારે કાર્યક્રમની શરૂઆત કરવી છે. ત્યારે હું ગમે ત્યાં કાર્યક્રમની શરૂઆત કરું તો મારા ગણપતિ બાપાને હું અવશ્ય યાદ કરતો હોય, કારણ કે વિઘ્નહર્તા દેવ છે ને. ગણેશ સ્થાપના કરીને પછી જ હું કાર્યક્રમની શરૂઆત કરતો હોય. ત્યારે કાર્યક્રમની શરૂઆત કરવી છે ત્યારે બે હાથ ઊંચા કરીને સ્વામિનારાયણ ભગવાનની જય ઘોષ કરીને કાર્યક્રમની શરૂઆત કરવી છે. ત્યારે બોલીએ સ્વામિનારાયણ ભગવાનની, હનુમાનજી મહારાજની. ધન્યવાદ. માતાઓ, તમારે ખાલી બે શબ્દો બોલવાના છે હો. બાકી બધું જ હું અહીંયા 4 કલાક બેઠા બેઠા બોલીશ. ખાલી બે શબ્દો. બોલીએ મારા સ્વામિનારાયણ ભગવાનની. ધન્યવાદ. જમા જાગરણ આજ કુંભ સ્થાપ્યા, જમા જાગરણ આજ કુંભ સ્થાપ્યા, આજ મળ્યા જતી અને સતી, હે ગરવા, હે ગરવા, પાટે પધારો ગણપતિ, હે ગરવા, પાટે પધારો ગણપતિ.